હે ભાઈ સભાવાળો પાછો હમણો ભાઈ, મારી ગેલાંગરસિંહની ભક્તિની એક ચોટ જોગણીના રોમ રોમ છે ભાઈ.
એ રામ રામ રામ.
સુરેશભાઈ, દેવદેવની વ્યાખ્યા અલગ ઓછી ભાઈ. હે,
બરોબર છે.
આજે વ્યાખ્યાઓમાં એવું છે કે કોઈએ શેધીને જાતો જાત જોઈ નહીં કે જોગણી જાતો જાત જોઈ નહીં.
હમ
લખેલું છે કે ભાઈ શેધી આટલાથી આવી, હમીર કપૂર પૂજે તો તો આ વસ્તુ હતી. અને ભાઈ સદેવ જોશીને જયારે જોગણી મળી તારની જોગણી કહેવાય. હ, આ બધી વાતો પડેલી છે ભાઈ.
હમ
હે, પણ હું રણાસણ ગોધરાનો દેવ છું ભાઈ. નટુભાઈ,
હા.
હું એમ કહું કે બારોટના ચોપડામાં તમે એમ જોયું કે ભાઈ કાળકા કુળદેવી બતાવે છે અને તમે કાળકાનો દીવો કર્યો.
હમ સાચું.
સાચું કે ભાઈ? પેલું તો મારે કહેવાનો મતલબ એ છે કે પ્રમાણ શું?
એટલે તો પ્રમાણ આલવું જોઈએ ને કાળકા શકો.
કાળકા નહીં, ગમે તે દેવ હોય. આજે હું દેવ બેઠી છું, જોગણી બેઠી છું, બરોબર છે, તો હું ડંકો વગાડું છું.
હમ સાચું
હે, સાચી વાત તો સાગરભાઈ?
સાચું સાચું.
સાચી વાત, સાચી વાત.
તો મારા દેવ અને મારા દીવે ચોક રોમ બેઠા છે એટલે મારું પ્રમાણ છે.
હમ
ખરું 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 ખરું.
હે, ચોક આજે મારા દિવેશ રોમ ના બેઠા હોય તો ધૂણવું ખોટું છે આખ.
હમ ખરું
સાચી વાત,
હે,
ખરું સાચું.
સાચી વાત,
તો નટુભાઈ આજે હું કહું અને તમે કરો એમાં મને મજા ના આવે. હે સુરભાઈ,
ના ના.
સાચી વાત.
હમ
પેલી તો વસ્તુ તમે જે ગોમ કહો છો એ ગોમના તમે વતની નહીં.
સાચું સાચું મારે.
હે, તમારું ગોમ બીજું અને તમે આઈન પછી વસ્યા હો બીજો, બરોબર છે.
હા.
અને આજે હું માતા એમ કહું કે તમે આજે ભલે એમ કહેતા હશો કે અમારા ડોહા આઈને વસેલા છે અને મારા ડોહોએ આ કરેલું છે ફલાણું કર્યું છે, પણ ડોહાને જાણ આગળ પાછળનો હથવારો નતો ને, એટલે મોંમાં મુહારનો હથવારો લઈને આગળ વધેલા છે લ્યા.
હમ હમ સાચું સાચું મારે સાચું
હે, અને મોંમાં મુહારમાં બેહીને અને માતાઓ પૂજવા લાગેલા.
સાચું.
સુરેશભાઈ, એવું હું માતા ભારિયાઈ જઈ,
હમ હમ
એ જ પૂજો એ
બરોબર છે.
અને નોમ કાળકાનું પડે છે બાર.
હમ
કાળકા ખોટી નહીં પડે સુરભાઈ.
હમ
કોવાની આજે હર્ષિથી પૂછતા હતા કે ભાઈ કે કઈ પૂછતા હતા તમે પેલા?
હરસિદ્ધિ.
તો હર્ષિથી હાથો પાડો ભાઈ.
હમ.
હર્ષિથી પૂછતા હતા, બરોબર છે, એ ખોટી નહીં પડે.
હમ. હમ.
પણ આખું ખાતું ચેટલાથી ફેદાયું ચેટલા નહીં. નટુભાઈ આજે એક ઇતિહાસ કઈ જઉં છું, ખબર હોય તો હા પાડજો, ના હોય તો ના પાડી દેજો ભાઈ.
હમ.
હે
ખરું.
કે સમયનો વેળાએ સુરભાઈ જાન ડોહો મોમા મુહાળમાં પેઠ્યા તાણે દેવની પંચાયત ખબર નહીં પડી કે દેવની વાતો ખબર નહીં પડી નટુભાઈ.
હમ. હમ.
પણ હું આજે એમ કહું માતા કે સમયનો વેળા એવી બની કે ભાઈ માને મૂકી માસીના ખોળામાં બેહવા જ્યાં તો માતા તો અન્ય ચોથી સોડાતા. નટુભાઈ હું એમ કહેવા જઉં છું આજે માતા,
ના છોડે, ના છોડે માં.
હે
સાચું.
આજે કુળની માતા તરીકે તમારા બાપ દાદાઓની અસર પૂછેલી કાળકા નીકળશે અને ચોક તમારે આજે મોમા મુહારની હરસીધી નીકળે, એના સિવાય બીજું કોઈ નીકળે નહીં.
હમ. સાચું સાચું મારી સાચું.
હે સુરભાઈ નખોદિયાનું બધાએ ખાધું છે, પણ આજે વ્યવહાર કોઈને ખબર નહીં પડી અને સમય સમય વેળાએ એક ઘર બંધ કરી અને એક ઘરમાં મેં નખોદિયો વાળે એવી હું માતા આજે બોલીને જઉં છું લ્યા.
સાચું.
સાચું કહું ખોટું નટુભાઈ?
સાચું સાચું.
ચોક એટલાથી ફરતી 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 સુરભાઈ મારા ચોય જવું નહીં, બરોબર છે, પણ મારા કોક વાલા ડોહાના ફાયણ જવું છે કે વન ઓમના ડોહાના ફાયણ જવું છે ભાઈ. તો નટુભાઈ વન ઓમનો ડોહો કઈ પેટીમાં તમારો?
વાલા ડોહાનો ખબર નથી મને.
વન ઓમનો ડોહો નહીં ખબર?
ના.
નહીં ખબર તો રહેવા દેજો. સમય વેળાએ આજે સુરભાઈ હરેકના નસીબમાં આજે બાળકનું સુખ હોય છે, કોકનું કર્મે ના હોય તો ના હોય ને તો હું જોગણી આલવા બેઠી છું.
હમ. હમ.
હે
હમ.
સાચી વાત.
પણ નટુભાઈ આજે નખોદાન બધાએ ખાધું, પણ નખોદાના દેવનો વ્યવહાર કોઈને ખબર પડી નહીં.
નહીં.
કોકે કીધું ભાઈ તમારે zopadi નડે છે, ઝોપડીનો વ્યવહાર કરો તો zopadi જશે તો તમારા ઘેર આજે સારું થશે.
થશે. સાચું સાચું સાચું.
સાચું કે? કોઈએ એમ કીધું કે તમારે જોગની નડે હ, શેથી નડે હ, કોકે કીધું મેળી નડે હ, કોકે કીધું પેલું sikotar નડે હ, બરોબર. પણ અસલ વાત કોઈએ કીધી
નહીં.
નહીં. પણ આ તો જે જેની ભક્તિ હોય ને જે જેને માતા દેખાડે એમાં ભુવાની એ ભૂલ ના કહેવાય ભાઈ.
ના.
હે, તમારું દેવ એટલું જબરું કહેવાય કે કોક વખતે ભુવાની એ ફેવર, મની એ ફેવર, બરોબર છે ભાઈ, દેવની એ ફેવર ના ફેવર ભાઈ.
હમ. ફેવરા.
પણ આજે એટલું હું કહીને જઉં છું કે તમારા ઘરમાં પહેલી વટી કશાની નહીં કશાની નહીં, પણ તમારી પેઢીઓની પેઢીઓ જાણે મોમા મુહાળમાં નખો જ નીકળ્યું અને મમા મુહાળમાં જાણે ઝઘડા પેઠા, બરોબર છે.
હમ.
તને કાળા ધાબળા વાળીનો ધા પોકાર થયો છે નટુભાઈ, બીજા કોઈનો નહીં થયો. અને ધા પોકારના અંદર મૂઠ મારીને એક જ દાડામાં ત્રણ જણાનું મારી નાખ્યા હતા. હવે હું ત્યાં જોણું હું માતા, સાચું કે ખોટું?
વાત સાંભળેલી પણ અમે જોયેલું નહીં આ કાળા ધાબળા વાળા.
બરોબર?
હમ.
ચંગા હું નનોમી છું, ના હું zopadiમાં ગણાવું કે ના હું meldimaa ગણાવું લ્યા.
હમ.
હું નનોમી હું, મારું નોમ જ નહીં, હું નનોમી હું, બરોબર છે.
મસાલા.
અને મારો નનોમીનો ધા પોકાર છે. તમે એક હજાર વખત બીજી માતાના નામથી વાળો ને મારું અસલ નહીં નાતા ને તો તો હું હેરાન ગતિ જ રાખું. હર મહિને હર અઠવાડિયે તમારા ઘરોમાંથી લોહી પાડું, પસાવું પાડું, ઓગળીઓ ભાગું અને સમય વેળાએ મોથો દુખાવું એવી હું માતા હું લ્યા. અને સંબંધ બગાડું તો હું બગાડું નટુભાઈ,
ના ના.
કોઈને બાથી ખોટી નહીં નીકળે.
હમ.
બોલો હું કરશો?
માર તો હજુ કોઈ દીવો કરનારો સર નહીં. હવે ત્રણ કુવાસીઓ છે. કાલ પાંચ દસ કાલે કેડા થઈને મરી જઈએ, પણ મારી ત્રણ દીકરીઓની હમુજો બધું વન વનનું જુદું થઈ ગયું છે.
લ્યો નટુભાઈ, એક વધાવો થાય મારો, અને વધાવાના અંદર નવ થવા જવું છું ભાઈ, આઠ નહીં કરવા, દસ નહીં કરવા,
એ આઠ કર્યા, આઠ કર્યા.
આઠ મારી
આઠ છે ને.
હમ.
લ્યો આજે મારો એક વધાવો થવો જોવે અને પોચત થવા જેવું છ નહીં કરવા મારે.
પોચ કર્યા મારે સર.
જો તમારો કોઈ દીવો કરવા પાડું નહીં, આ તે તમે બધું મને કીધું છે માતાનું, તો જો આ નનોમી તમને નહીં નડે એવું હું આજે તમને એક વધાવાની કલમમાં બાંધીને આલું કે તમારી કુવાસીઓ સુધી નહીં નડે.
હમ. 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 હમ.
તો તમારે આગળ પાછળ કશું કરવાનું નહીં થતું, ચમ કે તમારે તમારો આગળ પાછળ કોક હોત તો હું આનું કોક કરાવત.
આ કોઈ નહીં આગળ પાછળ.
નટુભાઈ ખોટું નહીં લગાડતા, પણ જે છે એ હું કરાય ભાઈ.
ના ના, સાચું વાત. હમ.
ચમ કે ખોટું કરતી નહીં, ખોટામાં ઊભી રહેતી નહીં.
હમ.
હે, ખોટું કર્યું હોત અને ખોટે આજે બધું ભેગું કર્યું હોત તો મારા ગોલિયાનું ખુદનું ઘરે હોત અને ઓગણી લાખ રૂપિયા દેવું ના કર્યું હોત મેં માથે.
હમ. હમ. હમ.
હે શું ભાઈ,
વાત સાચી છે.
આ નનોમીનો ઇતિહાસમાં એટલું ખાલી રાખજો કે જો સુધી તમે જીવો હો તો સુધી બે અગરબત્તી ઘરના બહાર ડાબી બાજુએ ભરાવજો નહીં.
હમ હમ
જો તમને નહીં નડે તમારી કુવાસી સુધી નહીં નડે એવા મારા જોગણીના આશી હું તમને.
જય મા
અને તમારી કુવાસીનું સો ટકા સુખેથી બધું પતી જશે. છઠ્ઠા મહિને, સાતમો મહિનો ચડવા નહીં તો છઠ્ઠા મહિને દુનિયાના અતાર પતાળમાંથી હારું હગું લઈને આવી નતું ભાઈ, એવા મારા જોગણીના આશી હું તમને.
જય મા ભગવાન.
જો જો ખમાને મજા આટલું કરજો, બીજું કશું કરવાની જરૂર નહીં. હખે દખે બધું પતી જશે, બરોબર?
હમ
અને પતી જાય એટલે મારું ચોદીનું સત્તર અહીંયા છે, અહીં ચડાઈ જજો. જો મારા જોગણીને એટલું જ લેવાનું રે, બીજું કશું લેવાનું નહીં.
હા, મારી મોટી દીકરી માટી છે રાહે બે ભણી છે, એને ખુશ રાખમાં.
નટુભાઈ, આજે તમે મને માગો હો મારા પાસેથી, લે હેડો હું તો આલી દે, પણ હેડો આજે ખોડે ખૂંદનારો આલે તો પાછા નાનો મીનો વ્યવહાર કરવા બેસ્યો.
હમ હમ હમ
એટલે મારી દીકરીના ઘેર.
પારખી ગોતામાં ના, એનો વ્યવહાર મારે થઈ, એનો વ્યવહાર મારાથી નહીં પૂરો થયો.
હા હા, તો એ તમારી તમારી દીકરીઓ નડે કે ના નડે એટલે જ હું કઉ છું કરી આલે.
હા હા
આવતી પૂનમે આવજો, આવતી પૂનમે બધું પૂરું કરી આલે જો તમારી દીકરીનું.
હા માતાજી.
હા, જો પેલો આની અગરબત્તી ચાલુ કરો, પછી મહિના પછી વાત.
હા. હમ
હને
એને બે દીકરીઓ જ છે.
હા બોલ, પણ પેલી કોની અગરબત્તી થશે એનો મહિનો તમારા પર વિશ્વાસ આવશે તો આગળનું મનુ કોમ કરતા ફાવશે.
સીઝરિંગ કરી. હમ હા, મા હેડન પછી એ પ્રમાણે મારે જવું.
હા ને?
હમ હમ હમ
અને જો ખમાને મજા નટુભાઈ, તમારી કુવાસીઓ એ મારી કુવાસીઓ છે, બરોબર છે?
સારી ખરી ખરી. હમ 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 હમ
ખીલી ખટકો નહીં વાગવા દઉં એવું હું કુવાસીના પાલોની માતા હું અસલ તો. હે જો ખમાની મજા થશે,
જમણી બાજુ કરો ને તમે ડાબી.
ડાબી બાજુ એ કરજો, ઘરની બહાર ને કરતો, અને એટલે જતા ખૂબ ખમાની મજા થશે ભાઈ.
હા
જો
હા હા. જય મા ભગવતી જય મા.
બોલો ભાઈ સાગર,
હા, બોલો.
દિનેશ,
એ
સાગર બોલ્યું કે ના બોલ્યું? દેવ
બોલ્યું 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 બોલ્યું. જિંદગી લાઈફ કો હટકો હટવર છે, હાઈટ કો હટવર.
કેટલા વર્ષે બોલ્યું? સિત્તેર વર્ષે દેવ બોલ્યું સાગર, સિત્તેર વર્ષે દેવ બોલ્યું અને બરોબર બોલ્યું વેણ અંગાતી.
હા, ખરું ખરું. બરોબર બરોબર બોલ્યું, બરોબર બોલ્યું.
હે, અને એક દેવ નહીં આવ્યો અંગાતી ને અંગાતી પોચ દેવ આવ્યો છું ભાઈ.
ખરો ખરો.
બરોબર છે. હજી તો મારા ભૂલ્યા કોઈ જોયું નહીં, પણ હું માતા કઉ છું કે જાળા ભાઈના કોઠે દેવ આવ્યો તાણ હું માતા બાજુમાં રહીને વ્યવહાર બોલતી હતી લ્યા.
હા હા, ખરું ખરું ખરું.
હે સાગર, બરોબર બધો વ્યવહાર છે, કોઈ ખોટો નહીં.
હા હા હા
બરોબર છે. મંગળવારના તારે તારા ઘેર હું બેહીન તારા મધે બેહીન અને આખી પંચાયત કરી આલે હું માતા.
હા, ખરું માં, ખરું માં, ખરું માં.
બરોબર છે. હજી એક ખાતું મેં બાકી રાખ્યું.
હા હા
બરોબર છે.
હા હા
અને મંગળવારના તારે ખૂણા ખચકથી ખૂણા ખચકતી સુખભાઈ, મારા બાકી કોઈ કેવું નહીં, પણ હું ખૂણા ખચકવાળી માતા જબરું જ ભારું.
હા હા
હે કે ખૂણા ખચકાતી બીજું કશું નહીં પેલું, પણ ડોહીના પાલવમાં બેહેલી અસલ એક શેધીની વાત ના કાઢી આલું તો મારું નામ જોગણી નહીં જા.
હા હા, ખરું માં, ખરું માં, ખરું માં, ખરું માં.
હ, અને શેધી ચેટલા જતા તમારાથી આગી જઈ અને ચેટલા જતા મને શેધીનો વખો પડ્યો બમણ, આટલા જતો વાત ના લાવું તો મારું નામ શેધી ના કહેવાય સુરભાઈ.
હા, ખરું ખરું માં, ખરું.
પણ જેટલું કરી આલે એમાં તમારી હાથ પેઢીની હાથ લાખ પેઢી કોઈ દારો વખો નહીં આવે.
હા, ખરું માં,
એવા મારા શેધીના હસી હું તમારા ઘરમાં જો.
ખરું ખરું માં, ખરું.
બરોબર છે.
હા
મંગળવારના ધારાનું લ્યો એ આ દોઢ થાય.
હા,
શું ભાઈ થશે?
એકમાં બાર છે ને એકમાં નવ છે.
થયો દોઢ? હે, વેળાનો વધાવો પૂરો થયો, દોઢ થયો. જો મંગળવારના ધારે હું માતા તમારા ઘેર આવું.
હા હા
હા, અને ઇતિહાસ બધો આલીને દે, જેટલા કહું એટલામાં તમે ઉભા રહેજો, બાકીનું મારે કરવાનું છે.
હા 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 માં,
હે, અને બધું ભેડું કરીને અને ના કરી આલું સાગર તો હું તમારી બમણની માતા ના કહેવાઉં સાહેબ.
ખરું માં, ખરું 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 ખરું.
હે સુરભાઈ, હું પાંચસો પાટણની ધણિયાઈ હું. હે
કોઈ ખોમી રદ નહીં.
મારે તો જોડે મને નવો જન્મ મળ્યો હોય ને એવું થઈ ગયું હતું આમાં.
નવો જન્મ મળ્યો એટલો ખુશ થઈ ગયો હતો.
મેં કીધું તું કે બેસ્યો અને બેતા વખત ચોક પવન ચાલુ થશે.
હા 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 હા
મારો ગોળીઓ તો બાર ગોમ હતો, હે,
હા હા
હા, ખરું.
પણ જેવું બધું કર્યું અને એવા પવન એક એક કરીને પોચ પવન આયા, પૂર્વ જંઘાથી બધા ધૂણ્યા.
હા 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 બધા
હા.
બધા બધામાં
બધા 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 માં.
હે, અને છેવટે અઘોરી રહી જતો તો તોય આવી ગયો તો, પણ કોઈને ખબર નહીં પડી.
ના, નહીં પડી,
ના, એ નહીં.
નહીં પડી એમાં.
હે, એ બધી ચોખવટ હું કરી આલે, બરોબર છે.
એ નહીં પડી માં. હા માં.
ચો વેણ ચો ડટાઈ ગયું છે અને કેવી રીતે ડટાઈ ગયું તું બધું હું માતા કરી આલે,
હા માં.
ખરું.
બરોબર છે.
હા હા
પણ એટલું કહી જઉં છું કે આજે આલે બરોબર સંભાળીને રહેજો.
હા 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 માં, ખરું માં.
હા હા,
કાલ ઉઠીને પછી એમ ના થાય
તમે જે બતાવો એ રસ્તો જ હેઠી બસ.
કે ભાઈ દેવે તો આલ્યું પણ અમને સંભાળ્યું નહીં,
સાચી વાત, સાચી વાત, સાચી
સાચી.
બરોબર.
સાચી વાત, સાચી વાત.
હે અનિલ, જોજો અનિલ, જેવી પંચાયત થાય છે ભાઈ,
સાચું.
બરોબર છે કે?
બરોબર, કમ્પ્લીટ.
કીધું તું ને ફૂલભાઈ ની વાત આવશે અને આખું એકના એક આવ્યું કે ભાઈ?
સાચું. હા
તો ચોક મારા નાકામાં ચોકદારો મારા દિવે રોમ બેઠા છે, મારા ઘેલા નરસિંહની ભક્તિ હશે
હા
હમ.
અને ચોક મારા ભૂલ્યો નીતિથી બેઠ્યો હશે તો તમારું કામ તો સો ટકા હું કરીને બતાવે.
ખરું.
હા માં, હા માં, હા હા માં.
હે, અને નીતિ તો અમે ચૂકતો નહીં.
હા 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 હા
હે, ચોક તપોદન બમણ અમે નીતિ ના ચૂકાય. હે,
હા
હમ.
જો ખમાને મજા, મંગળવારે હું માતા આવું હું તમારા ઘેર,
હા હા હા.
ખરું.
બસ,
કોઈ લાવા કરવાનું?
કહીશું ભાઈ તમને.
બરોબર,
હા
કાલ ફોન કરીએ, કાલ ફોન કરીએ કઈ.
હા હા
એ બધું થઈ જશે.
હા માં.
શું ભાઈ, ખૂબ ખમાન મજા કે મારા શેઠીને આશીર્વાદ,
સમાધાન
ખરું.
બરોબર છે.
હા હા.
અને આજે એટલું કહી દઉં છું કે લાડવા ખાવા હું શેઠી આવું છું ઉનાળામાં.
આવવાનું જ છે ને, આવવાનું જ છે તારો તો
હે, નવ્વાણું ટકા તમારું પાકું છે ને સો ટકા મારું પાકું છે ને ઘર ગામમાં વરઘોડો કાઢીને અને મારા છોકરાની જોનમાં ના નાચું તો મારું નામ શેઠી માતા ના કહેવાય સાહેબ.
સમાધાન.
હે, એટલે ભાઈ હું મારા રો.
રામ રામ.